પેથોલોજીના વિદ્યાર્થીઓ તેમજ પેથોલોજીસ્ટ માટે બીજે મેડિકલ કોલેજ દ્વારા એક મેગા કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કોન્ફરન્સ અંગે વાત કરીએ કે પેન્ડેમિક પછીની સૌથી મોટી પેથોલોજી કોન્ફરન્સ હશે. 14થી 16 ફેબ્રુઆરી દરમિયાન Ahmedabad ખાતે યોજાનાર આ કોન્ફરન્સમાં ગુજરાત અને સમગ્ર દેશમાંથી 600 પેથોલોજીસ્ટ, અધ્યાપકો અને અનુસ્નાતક વિદ્યાર્થીઓ ભાગ લેશે. આ સાથે જ વિદેશથી પણ મહાનુભાવો આવશે અને આધુનિક ટેકનોલોજી, પેથોલોજી ક્ષેત્રે એઆઈનું મહત્વ વગેરે અંગે ચર્ચા કરવામાં આવશે. કેન્સર, લોહીના રોગો અને આધુનિક નિદાન પદ્ધતિઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. 3 દિવસની કોન્ફરન્સ દરમિયાન પેથોલોજીને લગતા 160 પેપર અને પોસ્ટર રજૂ કરવામાં આવશે. ત્રણ વિજેતાઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવશે. તો Ahmedabad માં 1500 અને ગુજરાતમાં 5000 લેબ છે.
આ કોન્ફરન્સમાં અત્યારે મોટાભાગે અમારું રજિસ્ટ્રેશન છે, 650માંથી 400 રજિસ્ટ્રેશન એ વિદ્યાર્થીઓનું છે, પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટનું છે. એ પોસ્ટ જે બડિંગ પેથોલોજીસ્ટ છે એમના માટે નોલેજ એક્સચેન્જ કરવાનો આ એક મોટો ઓપોર્ચ્યુનિટી છે એમના માટે. તો જેટલા પણ બહારથી સ્પીકર આવવાના છે, યુએસએ, કેનેડાથી અને એક્રોસ the ઇન્ડિયાથી આવવાના છે, એ લોકો પોતાનું શેર કરશે એક્સપર્ટીઝ એમની. અહીંયા આગળ આ એક એવું પ્લેટફોર્મ છે કે એ લોકો ઇન્ટરેક્શન સારી રીતે કરી શકશે.